કે અમદાવાદમાં એક પ્લેન ક્રેશ થયું ખૂબ જ દુઃખદ ઘટના છે ટેક ઓફ થવાની ત્રીજી મિનિટે જ એટલે આમ જોવા જાવ તો પાયલોટને જરાય સમય જ નથી મળ્યો કે શું કરવું જોઈએ પણ આજે આપણે સૌ ભગવાન અંતરના ભાવથી પ્રાર્થના કરીશું કે ભારતમાં અમદાવાદમાં લંડન જઈ રહેલી એ સાથે જે ઉડાન ભરી હતી અને એ સ્વપ્નાઓ ત્યાં જ સમાપન થઈ ગયા એ દુર્ઘટનામાં જેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અંદર જેટલા લોકો હતા એમણે તો પોતાનો જીવ ગુમાવ્યો પણ જે મેડિકલ હોસ્ટેલ હતી એ બિલ્ડિંગમાં એટલે કે આપણા ભાવિ ડોક્ટરો જેમાં તૈયાર થતા હતા ત્યાં જઈને એ પ્લેન અથડાયું એટલે ઘણા બધા લોકો ત્યાં પણ અંતિમ શ્વાસ લીધા છે એટલે આજના સત્સંગનો પ્રારંભ કરીએ કરીએના પેલા ભગવાનને પ્રાર્થના કરીએ કે ઠાકોરજી આ દુર્ઘટનામાં જેટલા પણ લોકોએ પોતાનો પ્રાણ ગુમાવ્યો છે જે પરિવારના લોકોએ જે સ્વજનોને ગુમાવ્યા છે એ બધા જ દિવંગત આત્માઓને ઠાકોરજી તમારું ધામ આપજો અને જે પરિવારના સ્વજનો ગયા છે એ પરિવારના લોકોને ઠાકોરજી ખૂબ બળ આપજો આજે સમાચારમાં સાંભળ્યું હતું મેં કે એક પરિવાર તો એવો હતો કે છ વર્ષથી પુરુષ લંડનમાં રહેતો હતો પત્ની અને બાળકો ભારતમાં ડોક્ટર હતા એમણે પોતે ડૉક્ટરપણાની નોકરી છોડી અને પોતે પરિવાર સાથે લંડન રહેવા માટે જતા હતા આખો પરિવાર ખૂબ રાજી હતો કે હવે પરિવારને સાથે રહેવા મળશે પણ ધાર્યું ધણીનું જ થતું હોય છે આપણે બધાએ ભગવાનને અંતરના ભાવથી પ્રાર્થના કરીશું કે બધા જ આત્માઓને ઠાકોરજી યદગતવા ન નિવર્ત ધામ પરમ હે નાથ જોડી હાથ પાયે પ્રેમથી સૌ માગીએ શરણું મળે સાચું તમારું એરદયથી પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો કારણ કે આપણે તો ખાલી સાંભળ્યું છે ને આપણને આટલા બધા આપણા માનસ ઉપર એટલી અસર થઈ છે કે આટલા આત લોકોએ જીવ ગુમાવ્યો એમાં ગુજરાત સરકારના પૂર્વ મુખ્યમંત્રી પણ વિજયભાઈ રૂપાણીએ પણ પોતાનો જીવ ગુમાવ્યો છે કદાચ કોઈ હોદ્દેદાર વ્યક્તિ હોય તો ભલે કોઈ

कूड़ माए अवतरे त्या प्रेमे ओ प्रभुजी आपनी भक्ति करे लक्ष लक्षोराशिना बन्धनो ने लजो परमात्मा ये आत्माने शान्ति साचिो सुसंपति सुविचारे सत्कर्मनो दैवार सो जन्मो जनम किरतार पार युतार जो आकने परलोकमा तव प्रेम रग रग रगरग व्यापजो परमात्माय आत्माने शान्ति के सुख स्वर्गमा आशा उरे एवी नथी આપજો દેહ દુર્લભ માનવીનો ભજન કરતા ભાવથી સાચું બતાવી રૂપ વાસુદેવ હૃદયે સ્થાપજો પરમાત્માએ આત્માને शान्ति साची आप जो परमात्माय आत्माने शान्ति साची आप जो परमात्माय आत्मा ने शान्ति साची आप जो तो हे भगवन् ए बदा जीवने आप ખૂબ શાંતિ આપજો કારણ કે સૌ લોકોએ કંઈક વિચાર્યું હોય અલગ અને થાય અલગ કારણ કે બધું ભગવાન કરી રહ્યા છે